નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આ એક વિશેષ ચર્ચા છે. અ, ઇન્ડિયન ટીમ ઓગણત્રીસમી જૂનના રોજ સાઉથ આફ્રિકાને સાત રનથી માત આપી અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યો. એમાંના જે બે ત્રણ ખેલાડીઓ છે કે જેનું પરફોર્મન્સ ખૂબ સરસ સરાહનીય રહ્યું છે અને ઇન્ડિયાના જીત માટે જવાબદાર છે, એમાંના એક અ, અમદાવાદના jasprit bumrah છે, ગુજરાતના jasprit bumrah છે. હું નંદિની, મારી જોડે છે દીપલ, કે જેઓ bumrah ફેમિલીના નેબર રહ્યા છે અગાઉ. સો દીપલ, તમને એ પૂછવું છે કે જસપ્રીત અ, બાળક હતો અને મોટો થયો ત્યારે કેવા હતા તે?
અ, મેં જસપ્રીતને બહુ નાનપણમાં જોયો છે, એટલે સાચે ક્રિકેટની પ્રેક્ટિસ કરતા કે સાચે કોઈ મેચ રમતા કે એ સમયગાળામાં અ, હું એની પડોશી નહોતી.
જી.
ઓફકોર્સ જસપ્રીત જન્મ્યો તો હું નસીબદાર હતી કે એ દિવસે આપણે બંને સાથે જ કામ ઇન્ડિયન એક્સપ્રેસમાં કરતા હતા.
હા, એ યસ કરતા, જી.
અને મને યાદ છે, એ દિવસ છઠ્ઠી ડિસેમ્બર હતી ઓગણીસો ત્રાણુંની, અને મારી ફ્રેન્ડ જે જસપ્રીતના માતા છે તેમણે મને કહ્યું કે તારે રજા લેવી પડશે, અને પછી અમે હોસ્પિટલ, મને હોસ્પિટલનું નામ યાદ નથી, અને જસપ્રીતના પિતા થોડી વાર માટે બહાર ગયા હતા અને ડૉક્ટરે મને એક બાળક હાથમાં આપ્યું હતું.
હમ રાઈટ હા રાઈટ ઓકે
ખૂબ જ ક્યુટ બાળક હતું અને જે I think મારી જિંદગીનું મેં પેલું હાથમાં લીધેલું, હા, વીસ બાવીસ વર્ષે.
ઓકે સો બાળક હાથમાં લીધું હશે, નવજાત શિશુ. ઓકે
અને અ, જસપ્રીત કરતા તેની બેન સાથે હું જુઈકા, યા, એનાથી ત્રણ વર્ષ મોટી છે, એનાથી વધારે ક્લોઝ હતી.
જુહિકા, રાઈટ? હા,
અમે એક દિવાલ, અમારા બંનેના ઘર વચ્ચે એક દિવાલ હતી.
okay
અને એ જમાનામાં હું એક સ્ટ્રગલિંગ પત્રકાર હતી, એટલે મારી પાસે ફોન કે એવું કંઈ નહોતું, એટલે જસપ્રીતના ફેમિલીએ મને ખૂબ જ મદદ કરી છે જિંદગીમાં.
ઓકે yeah ઓકે
અને મને યાદ છે, ઘણીવાર જુહિકા અને જસપ્રીત મારો કોઈ ફોન આવે તો મને ફોન દેવા આવતા.
oh okay
અને જસપ્રીતને મેં નાના બેટ બોલથી કેમ પ્રેક્ટિસ કરતા, પણ સાચે ક્રિકેટ રમતા એમ કહીએ એ મેં જોયો નથી.
નથી જોયું.
જોયો હોય તો મને યાદ નથી, કારણ કે મારે અને ક્રિકેટને સાચે બહુ લેવા દેવા નથી અને ક્રિકેટની રમત મને જો હું સાચું કહું તો મને સમજાતી નથી.
ના, ઓકે ઓકે. ઓકે. એવું એવું કહેવાય છે કે બાળકના લક્ષણ પારણામાંથી અ, ખબર પડી જતા હોય છે.
હા,
સો તમે જ્યારે જસપ્રીતને હાથમાં લીધો, કંઈ ઇમેજિન કર્યું તું કે વિચાર્યું તું કે આ બાળક મોટો થઈને શું બનશે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. અને ક્રિકેટર તો નહીં જ, કારણ કે એ વિચાર મારા મનમાં પણ ના આવી શકે.
કરેક્ટ.
કારણ કે મારે અને જેમ મેં પહેલાં કહ્યું એમ, એટલે ક્રિકેટ મારા શોખનો સ્પોર્ટ્સ નથી અને મને ક્રિકેટની મેચ જોવી કે ક્રિકેટ વિશે વાત કરવી કે વાંચવામાં પણ સાચું કહું તો એટલો રસ નથી. મને યાદ છે કે એક જાહેર ખબર વર્ષો પહેલાં આવતી, ખબર છે, કે કોઈની સાથે ફ્લાઇટમાં રાહુલ દ્રવિડ બાજુમાં બેઠો હોય ને કોઈ ઓળખી ના શકે કે એવું.
ના શકે, હા.
મારે પણ ઘણી વાર એવું થયું છે.
ઓકે.
એટલે હું ક્રિકેટર્સને ઓળખી નથી શકતી કે હું ક્રિકેટ ફોલો નથી કરતી.
કરેક્ટ.
એટલે જસપ્રીતની જે ટ્રેનિંગ, જસપ્રીતનું જે આટલી અદ્ભુત ગ્રોથ, એના વિશે મને એટલી ખબર નથી, ટુ બી ઓનેસ્ટ.
હમ. ઓકે.
પણ જસપ્રીતે ખૂબ જ નાની ઉંમરમાં તેના પિતાનો સાયો ગુમાવ્યો, એટલે તેની માતાએ જ તે પિતા અને માતા બંનેનો રોલ, બરાબર, બંનેનો રોલ ખૂબ જ નિષ્ઠાપૂર્વક નિભાવ્યો અને જસપ્રીતની આટલી સરસ, આટલી સફળ સફર માટે જસપ્રીતના માતા, તેની બેન, આ બધા જવાબદાર છે.
ને નો રોલ નિભાવ્યો. અ, એવું કહેવાય છે કે જસપ્રીત એ શરમાળ વ્યક્તિ છે.
હમ
સો એ સાચી વસ્તુ છે? એ નટખટ હતો જ્યારે નાનો હતો તો એ નટખટ હતો વધારે કે જુહિકા નટખટ હતી?
હું વધારે નજીક જુહિકાથી છું, એટલે મને જુહિકા લાગે, કારણ કે I am more close to her.
હમ હમ. two હા, Okay.
અને જસપ્રીત છે, મને એમ છે ખૂબ જ ડાયો, ડિસિપ્લિન્ડ, શિસ્તમાં માનનારો.
ઓકે.
પછી એની જો છોકરાઓ એના મા મા એટલે એને unfortunately he did not have a father, એટલે મા સાથે વધારે લાડ કરે છોકરાઓ.
રાઈટ.
એટલે એકચ્યુઅલી I cannot comment, પણ જે એની impression, like whenever I saw him, તો એ હંમેશા ખૂબ જ મને ડિસિપ્લિન્ડ, ડિટરમિન્ડ અને મને ફોકસ્ડ વ્યક્તિ લાગતો.
સો ભલે દીપલ, અ, તમારું કેવું છે કે તમારું ક્રિકેટનું નોલેજ ઝીરો છે, પણ મને એવું લાગતું નથી એકચ્યુઅલી, કારણ કે તમે જેમ કહો છો કે ડિસિપ્લિન હતો, એ એકચ્યુઅલી વાત સાચી છે.
હમ.
અ, આજે જ મારી એમના એક ફોર્મર કોચ છે રણજી ટ્રોફીના અંડર નાઇન્ટીનના, મિસ્ટર રાજીવ દેસાઈ, એમની જોડે વાત થઈ હતી, તો એમનું કહેવું હતું કે એ ખૂબ જ એકાગ્રતાથી નેટ્સમાં પ્રેક્ટિસ કરતો, એટલી એકાગ્રતાથી કરતો અને આજે પણ કરે છે કે એઝ if A match જ રમી રહ્યો છે.
હા હા હમ
એટલે એના ધ્યાનમાં ફક્ત ને ફક્ત ક્રિકેટ, એટલે he lives cricket, he eats cricket, એ રીતનું છે.
Okay. That is amazing. Jasprit is a very disciplined, focused, determined, and a very nice child. I, હું એને કહીશ કે he is a perfect son, a perfect brother, and now a perfect husband and a perfect father.
Father. અને જસપ્રીતનું જે છે શોર્ટ રનઅપ છે અને the kind of pace A generate કરે છે, એવરેજ એમની સ્પીડ એકસો ચાલીસ કિલોમીટર પર આવરના રેટથી એમની બોલિંગ થતી હોય છે. એમની હાઈએસ્ટ સ્પીડ એકસો ત્રેપન રેકોર્ડ થઈ છે ઇન the past. તો એમાં ઘણી વખત એવું થતું હોય છે કે you know back ઇન્જરીઝના ચાન્સીસ હોતા હોય છે, કારણ કે શોર્ટ રનઅપ છે અને પેસ બહુ જ આપે છે. વચ્ચે અ, હમણાં લગભગ એક વર્ષ ઉપર અ, થી વધુ સમય તેઓ બહાર રહ્યા હતા ઇન્જરીના કારણે, ઓપરેશન પણ થયું હતું લોઅર બેકનું, તે છતાં એમનું જબરજસ્ત રિટર્ન છે.
Hmm. Hmm.
ઇવન આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સનો પરફોર્મન્સ આ વખતે સારો નથી રહ્યો, પણ જસપ્રીતનું ઇકોનોમી રેટ ખૂબ જ સરસ રહ્યો છે. અને આ ફાઇનલમાં જ જુઓ કે જ્યારે રોહિત શર્માએ એમને સોળમી ઓવર જ્યારે માં બોલ આપ્યો, તો ત્રીસ બોલમાં ત્રીસ રનની જરૂર હતી, ફક્ત ને ફક્ત ત્રીસ રનની સાઉથ આફ્રિકાને, અને એ બહુ ઇઝી ટાર્ગેટ હતો. પણ નો વન્ડર કે રોહિત શર્માએ જસપ્રીતને સિલેક્ટ કર્યો, કારણ કે એટલા ડિપેન્ડેબલ બોલર છે. અને સોળમી ઓવર, અઢારમી ઓવર એમણે નાખી અને એ બાર બોલમાં ફક્ત ને ફક્ત છ રન આપ્યા છે અને જેન્સનની ઇમ્પોર્ટન્ટ વિકેટ લીધી, કે જે અ, એક કારણભૂત રહ્યું છે ઇન્ડિયાની વિક્ટરી માટે. અને આ વખતે લાઈક વર્લ્ડ કપમાં તેઓને પ્લેયર ઓફ the tournament આપવામાં આવ્યો.
Hmm. Hmm.
અને નો વન્ડર કે બધા જ લાઈક વર્લ્ડના જે તે ક્રિકેટ એક્સપર્ટ્સ છે એમને વર્લ્ડનો બેસ્ટ ફાસ્ટ બોલર કહે છે, અને એમની કન્સિસ્ટન્સી, જે રીતે લાઇન એન્ડ લેન્થ મેન્ટેન કરે છે, એ ખૂબ જ સરસ છે.
That is amazing. આમ મે ગોડ બ્લેસ જસપ્રીત, કારણ કે Jasprit એ ખૂબ જ, મેં જેમ પહેલાં કહ્યું એમ, મહેનતુ, કમિટેડ, ડિટરમિન્ડ, ડિસિપ્લિન્ડ, ડિવોટેડ ખેલાડી જ નહીં, માણસ પણ છે.
યા અને
એનામાં જે માનવતા છે, એનામાં તમે જે પેલા પૂછ્યું સોફ્ટ સ્પોકનનેસ છે,
રાઈટ
ખૂબ જ સિમ્પલ છોકરો છે. અને આપે જે આ બધા ફિગર્સ કયા એ મને નથી ખબર, પણ મને ઘણીવાર હું કંઈ રસ્તા પર જતી હોઉં ને કોઈ પાનના ગલ્લા પાસે બહુ બધા ભેગા થયા હોય ને બધા બૂમ બૂમ bumrah એવી બૂમો પાડતા હોય છે.
yeah Correct, very true.
એટલે Jasprit Bumrah એ ગુજરાત નહીં, એ ભારત માટે એક સુપરસ્ટાર છે અને હવે દુનિયા માટે, કારણ કે એ વર્લ્ડ કપ લાવ્યો છે.
Is very popular. હા, અને એ યા એમની એક સ્કૂલમાં હું વચ્ચે ગઈ હતી ત્યારે જોવામાં આવતું કે બધાને bumrahની જેમ જ બોલિંગ કરવી હોય.
હમ હમ
હવે એમની બોલિંગ એક્શન અનઓર્થોડોક્સ છે, પણ ઘણા બધા યંગસ્ટર્સ મેં જોયા હતા કે ના, અમારે તો bumrahની સ્ટાઇલથી જ બોલિંગ કરવી છે.
હમ
એટલે you know they look up to him એ રીતે.
એ ખૂબ જ અદ્ભુત વાત છે અને ભગવાન આવા જ આશીર્વાદ સમગ્ર bumrah પરિવાર ઉપર વરસાવતા રહે
Yeah, yes,
તેવી હું ભગવાનને પ્રાર્થના કરીશ, કારણ કે આ પરિવાર છે ખૂબ જ સજ્જન પરિવાર છે, ખૂબ જ સાદગીભર્યું જીવન જીવવામાં માને છે અને હંમેશા કોઈને પણ મદદની જરૂર હોય તો સૌ પ્રથમ જઈને ઊભા રહે છે.
correct,
Jasprit છે તો એના મિત્રો હોય તો એના બાળપણના જ મિત્રો હશે એના. એટલે ઓફકોર્સ આપણે જેમ કરિયરમાં ગ્રો થઈએ એમ નવા લોકો આપણી જિંદગીમાં આવે, પણ જૂના લોકોને ના ભૂલીએ, તો એ બહુ સારી કેરેક્ટરિસ્ટિક કહેવાય.
very true, correct.
એ આ સમગ્ર bumrah ફેમિલીની આ ખાસિયત છે અને ભગવાન bumrah ફેમિલીને ખૂબ જ ખુશ રાખે અને જસપ્રીતે આપણને ભારતને વર્લ્ડ કપ આપ્યો છે તેની માટે એક ગુજરાતી તરીકે આપણને ખૂબ જ ગર્વ છે અને it is amazing અને may God bless the entire Bumrah family.
કે I mean આપને ગર્વ છે, ગર્વ છે. યસ, એબ્સોલ્યુટલી. yeah, આભાર Deepal.
Thank you, Nandini.
Vibes of India જોવા માટે આભાર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.
Please keep watching Vibes of India. Thank you very much.
Thank you.